રાજ્ય સરકારે પરિપત્ર કર્યો અને પરિપત્રના પારા બેમાં લખ્યું છે કે વ્યક્તિગત સર્વે કરી અને વીસ દિવસમાં અહેવાલ મોકલવો. એ જ પરિપત્રના પારા ત્રણમાં લખ્યું છે કે જે સેટેલાઇટ ક્રોપ ઇમેજ સિસ્ટમ છે એ મુજબ બાર દિવસમાં અહેવાલ જિલ્લા કક્ષાએ મોકલવો. હવે બાર દિવસને વીસ દિવસનો લેખિત પરિપત્ર કર્યા પછી ગઈકાલે ઓગણત્રીસ તારીખે રાજ્યના પ્રવક્તા મંત્રી અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી એમ કહે છે જાહેર માધ્યમોના માધ્યમથી કે આ પાક નુકસાનીનો સર્વે સાત દિવસમાં પૂરું કરવું. તો સરકારના દેખાડવાના અને ચાવવાના દાંત અલગ કેમ? ગઈકાલે કેટલાય ગામોમાં જે ગ્રામ સેવકો અને સર્વે કરવાની ટીમો ગઈ ત્યાં એને એવું કહ્યું કે અમને મૌખિક એવો આદેશ કર્યો છે કે ખેડૂતોની મગફળી સડી ગયેલી હોય, એના ઝાડવા, એના ભૂકો, પાંદડા બધુંય, તો એ તમારે ડેડવા ફોલવાના છે. ફોયલા પછી જો દાણામાં નુકસાની હોય તો જ એ નુકસાની કાઉન્ટ કરવી, બાકી આખો ડૂચો હળી ગયો હોય તો એ નુકસાની કાઉન્ટ કરવી નહીં. ત્યારે રાજ્ય સરકારશ્રીને મારે સીધું કહેવું છે કે આ ગ્રામ સેવકોને તમે જે મૌખિક આદેશ કર્યો એ લેખિત આદેશ નથી કરી શકતા? લેખિત આદેશ કરવો હતો ને. ચલો લેખિત આદેશ ના કર્યો અને તમારો ગ્રામ સેવક ખેડૂત પાસે જશે અને ડેડવા ફોલશે અને દાણાની અંદર જો નુકસાની નહીં હોય તો એ નુકસાની કાઉન્ટ નહીં કરે, તો એ સર્ટિફિકેટ આપશે કે તમારી મગફળીની અંદર કોઈ નુકસાન નથી, તમે ટેકાના ભાવે આ મગફળી વેચી શકો છો. દોઢ ઇંચથી લઈ અને પંદર ઇંચ સુધી વરસાદ પડ્યો છે, એ તમામ જગ્યાએ સાર્વત્રિક વરસાદ છે, એટલે કોઈ સર્વેના નાટકો કર્યા વગર, ખેડૂતના ખેતરે ગયા વગર ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તેવી અમારી બહુ સ્પષ્ટ માંગણી કરતો પત્ર રાજ્યના